Varachha માં જૂની બોમ્બે માર્કેટ પાસે કોન્ટ્રાક્ટર સાથે ચાર લૂંટારુઓ તેની પાસેથી ફોન અને રોકડની લૂંટ કરી રહ્યા હતા. તે સમયે પોલીસ પહોંચી જતા બે લૂંટારુઓ ઝડપાઈ જવા પામ્યા હતા, જ્યારે બે ભાગી છૂટ્યા છે. Varachha પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અડાજણના કેદારનાથ સોસાયટીમાં રહેતા મનીષ ડોડિયા મકાનમાં બાંધકામનું કામ કરે છે. મંગળવારે બપોરે તેઓ મોપેડ પર જૂની બોમ્બે માર્કેટ પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે સામેથી બે લોકો સામે આવી જતા મનીષભાઈ ઊભા રહી ગયા પામ્યા હતા. ત્યારે બીજા બે લોકો મોપેડ પર તેમના તરફ ધસી આવ્યા હતા અને ચાર વ્યક્તિમાંથી એક વ્યક્તિએ દારૂ પીધો હોય એવો ઢોંગ કરીને મનીષભાઈ પર પડી જવા પામ્યો હતો. લૂંટના ઈરાદે આવેલા આ લૂંટારુએ પરિસ્થિતિનો ફાયદો લઈને 1500 રૂપિયા અને ફોન લૂંટી લીધો હતો. તે સમયે Varachha પોલીસ સ્ટેશનના LR Chandrashekhar ત્યાંથી પેટ્રોલિંગમાં પસાર થઈ રહ્યા હતા. તે આ ઝપાઝપી જોતા લૂંટારુઓને પકડવાનો પ્રયાસ કરતા બે જણા પકડાઈ જવા પામ્યા હતા, જ્યારે બે લૂંટારુઓ નાસી છૂટવામાં સફળ રહેવા પામ્યા છે.
Varachha પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ફરિયાદી મનીષભાઈ ડોડિયાની ફરિયાદના આધારે ચાર આરોપીઓના વિરુદ્ધમાં આઈપીસી કલમ 392, 341, 114 મુજબનો લૂંટનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આમાં વિગત એવી છે કે ફરિયાદી મનીષભાઈ ડોડિયા પોતાની મોટરસાયકલ લઈને ગઈકાલે Varachha વિસ્તારના બોમ્બે માર્કેટ આગળથી પસાર થતા હતા. એ દરમિયાન એક મોટરસાયકલ ઉપર બે માણસોએ આવીને એમની સાથે અકસ્માત કરેલો અને ત્યારબાદ એક વ્યક્તિએ પીધેલો હોય એવો ઢોંગ કરી એની એક્ટિવા એના મોટરસાયકલ ઉપરથી ઉતરીને ફરિયાદી સાથે ઝપાઝપી કરવા લાગેલો અને એ દરમિયાન પાછા એ જે આરોપી હતો એના બીજા ત્રણ સાગરીતો પણ ફરિયાદી પાસે આવી ગયેલા અને ફરિયાદી પાસેથી એક મોબાઈલ અને રૂપિયા 1500 એની પાસેથી આંચકી લીધેલા. તે અને ફરિયાદી સાથે ઝપાઝપી કરતા હતા. એ દરમિયાન Varachha પોલીસ સ્ટેશનની પોલીસ પણ પેટ્રોલિંગમાં હતી અને પોલીસે આ જોઈને તરત જ એ આ આરોપીઓને પકડવા માટે પ્રયત્ન કરતા એ ચાર પૈકી બે આરોપીઓ નાસી ગયેલા અને બે આરોપીઓ સ્થળ ઉપર જ પોલીસે પકડી લીધેલા. એમાં જે ચાર આરોપીઓ છે એ પૈકી શહીદ ઉર્ફે ચુઆ પઠાણ કે જે માન દરવાજામાં રહે છે અને બીજો આરોપી છે મોહમ્મદ અબરાર ઉર્ફે અબુ ઇબ્રાહિમ, જે પણ માન દરવાજા વિસ્તારમાં રહે છે. આ બંને પકડાઈ ગયેલા અને બે આરોપીઓ જે છે અફજલ નાવડી અને બીજો જલીલ શેખ કે જેઓના પૂરા નામ સરનામા હજુ મળેલા નથી, એ બે આરોપીઓ તકનો લાભ લઈને ભાગી ગયેલા. આ જે પકડાયેલા બે આરોપીઓ છે એ સુરત શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ઘણી વખતે લૂંટ અને ચોરીના ગુનાઓમાં પકડાયેલા છે અને ભૂતકાળમાં પાસામાં પણ જઈ આવેલા છે. એટલે આ પકડાયેલા આરોપીઓને પકડીને એમની વિગતવારની પૂછપરછ કરીને પોલીસે આગળની તપાસ હાથ ધરી છે અને જે બે પકડવાના આરોપીઓ બાકી છે એમની શોધખોળ માટેની તપાસ હાથ ધરેલ છે.
મનીષે Varachha પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. પકડાયેલોમાં નામ સૈદ ઉર્ફે ચુહા નઝીર ખાન પઠાણ અને મોહમ્મદ અબરાર ઉર્ફે અબુ ઇબ્રાહિમ શેખ છે. બંને આરોપીઓ એક મહિના પહેલા પાસામાંથી છૂટ્યા છે. આ પહેલા મારામારી, આર્મ્સ એક્ટના ગુનામાં પણ તેઓ પકડાઈ ચૂક્યા છે. Azhar Qureshi, G 24 News.